ભરૂચ જિલ્લાના મઠ મહેગામ ખાતે હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા 51 હિંડોળાના સામૂહિક નૈવેદ્ય 6 યોજાયો. ભરૂચ જિલ્લાના મઠ મહેગામ ખાતે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા 51 હિંડોળાના સામૂહિક નૈવેદ્ય 6નું મહાઆયોજન તારીખ 22/11/2025ના રોજ સદગુરુ શ્રી હરિબાવા સમાધિ મંદિર, મઠ મહેગામ મુકામે આયોજન કરવામાં આવ્યું. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાતના અલગ અલગ જિલ્લાઓ અને મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈ શહેરથી પણ ખૂબ મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. 51 પરિવારો આ સમૂહ નૈવેદ્યમાં સહભાગી થયા હતા અને પોતાની બાધા માનતા પૂરી કરી હતી. સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર, ગામ ગંગપુર દ્વારા શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ ગુજરાતની સ્થાપના 24/7/2021ના ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિને કરવામાં આવી હતી. માત્ર વોટ્સએપ ગ્રુપ હોય છતાં સમાજ સેવાના કાર્યોમાં શ્રી હરિબાવા સેવા સંઘ ગ્રુપ ગુજરાત દ્વારા કરવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા સદગુરુ શ્રી હરિબાવા ગોસાઈની કીર્તિ અને મહિમા ઘરે ઘરે પહોંચે તે ઉદ્દેશ્યથી અત્યાર સુધી 14,571 નંગ કેલેન્ડર વિતરણ તથા 26,305 નંગ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણ કરવામાં આવ્યું છે. તેમજ માનવ જીવનના કલ્યાણ માટે વૃક્ષારોપણ, હોસ્પિટલમાં દર્દીઓને ફળ અને બિસ્કિટની કીટ તથા રક્તદાન કેમ્પ જેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાવંશી સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે તે હેતુથી 51 હિંડોળાના સમૂહ મહાનૈવેદ્યનું આયોજન કરવામાં આવે છે. શ્રી હરિબાવા સેવા સંઘ ગ્રુપ ગુજરાતના દરેક કાર્યક્રમ મુખ્ય મહેમાન વિના કરવામાં આવે છે. આ વોટ્સએપ ગ્રુપ સમાજના દરેક વ્યક્તિને એક સરખા ભાવે માની દરેક કાર્યક્રમો કરે છે.
हरिबाबा सेवक संघ के, हरिबाबा सेवक संघ के। कल चले गए वो तो एक सेवक थे। मित्रों, कल चले गए वो तो एक सेवक थे, हम सबको जगाने वाले सेवक थे।
સપનામાં જોયા જોસલ પીરને, એ મેં તો સપનામાં જોયા. જય દોઢ.